તો સાબરકાંઠાના પ્રાંતિજમાંથી પકડાઈ છે નકલી દૂધની ફેક્ટરી, જેમાં ડિટર્જન્ટ પાવડર અને યુરિયા ખાતરથી બનાવવામાં આવતું હતું દૂધ, જેમાં તબીબોના મતે આ નકલી દૂધથી થઈ શકે છે જીવલેણ રોગો, જેમાં નકલી દૂધ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે તેવું ડોક્ટર ઉમેશ ગુર્જરે જણાવ્યું. નાના બાળકો અને વૃદ્ધો પર તેની આડઅસર થાય છે. લાંબા ગાળે આવા દૂધના સેવનથી કેન્સર પણ થઈ શકે છે.
આ નકલી જે દૂધ હોય છે, જેમાં યુરિયા પ્લસ ડિટર્જન્ટ પાવડર, અન્ય એવા રાસાયણિક તત્વો એમાં ઉમેરવામાં આવતા હોય છે કે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. જેના કારણે શરૂઆતમાં આપણે જોઈએ તો બાળકો માટે જુદા જુદા પ્રકારના એલર્જીક રિએક્શન, એલર્જી જેવી આસ્થમા, પછી ચામડીની બીમારીઓ, મોઢાની બીમારીઓ જોવા મળી રહી છે. મોટા જે કહેવાય, એડલ્ટ જે કહેવાય, એમાં પણ અલગ અલગ પ્રકારની બીમારીઓ, પ્લસ વૃદ્ધો, એટલે કે આપણે મેઇનલી આ જે દૂધ છે એ સૌથી વધારે ખોરાકમાં વાપરતા હોય છે બાળકો અને વૃદ્ધો માટે, અને બાળકો અને વૃદ્ધો માટે આ વસ્તુ કેન્સરજનક પણ કહી શકાય. એમની લીવર અને કિડનીને પણ આ જે છે યુરિયા ડેમેજ કરતું હોય છે.